હું કહું તમને, આપણે આવતા મહિને છે ને ગાડી લઈ જ લેવાની છે.
ગાડીને આપણે શું કરવી હવે?
ગાડી તો જોઈએ ને, બધા કેવા વેકેશનમાં પોતાની ગાડી લઈને જ્યાં જવું હોય ત્યાં ફરવા જાય. 2 દિવસ માં જવું હોય તો ત્યાં જાય, પાછા ઘેર આવતા રહે. 2 દિવસ બીજે જવું હોય તો ત્યાં જાય, પાછા ઘરે આવતા રહે. ને આપણે તો હું ઘરમાં ને ઘરમાં રહેવાનું, ક્યાંય જવાનું જ નહીં ગાડી ના હોય એટલે.
પણ ગાડી ના હોય તો ફરવા તો જઈ શકીએ ને, ટ્રેન છે, બસ છે, ગમે એમ જઈ શકો તમે.
એ તો પછી જ્યાં એ જગ્યાએ જાતું હોય ત્યાં જ જવાનું, એના ટાઈમ ઉપર જ બધું રહેવાનું. ઓલું આપણે ગાડી હોય તો આપણે આપણા ટાઈમે બધું કરી શકીએ.
હા તો સારું, આપણે છે ને હવે ગાડી લઈ જ લઈએ. અને
અને બીજી કેટલી જરૂરિયાત છે ગાડીની તમને ખબર છે?
શું બીજી જરૂરિયાત છે?
અરે વરસાદ હોય તો પછી જવું હોય તો કેવી રીતે જવાનું? બહુ ઠંડીમાં હું છોકરાઓને ટુ વ્હીલમાં લઈને જવાના? આપણી ઘરે ડોહલા કેટલા છે, તો હું બીમાર પડે તો એને કેમ લઈ જવાના? દવાખાને તાત્કાલિક લઈ જવા પડે તો.
108ની ફેસિલિટી છે જ, એમ્બ્યુલન્સમાં ફોન કરી દેવાનો એટલે તો લઈ જાય દવાખાને.
એ આવે ત્યાં સુધી રાહ તો જોવાની ને બધી. તો આપણે ગાડી હોય તો આ ફટાફટ લઈને આપણે જઈએ. કાલ સવારે ગમે એ પ્રોબ્લેમ આવે તો.
બા ઓલા ઉબેર છે, ચોમાસું હોય તેમાં વયું જવાનું. એમાં ગાડીની ક્યાં જરૂર છે? ગાડીની કઈ જરૂરિયાત જ નથી આપણે.
તમારે લેવી નથી એમ કહી દયો ને.
ને પછી આ બીજું, આ પાર્કિંગ ક્યાં કરવી? ગાડીના પાર્કિંગના પ્રોબ્લેમ કેટલા છે?
તમારે લેવી જ નથી એમ કહી દો સીધી રીતે.
હા હારું હાલ, હવે ગાડી છે ને આપણે લઈ લઈએ, એ લેવાની જ છે અને એ કેશ પૈસામાં જ લેવાની છે, બરાબર?
હા તે વાંધો નહીં, આપણે લઈ લઈએ.
પણ એના માટે છે ને પેલા તારા બધા ઘરેણા વેચી નાખવાના, બરાબર? એ ઘરેણાના પૈસા આવે ને એની ગાડી લઈ લઈએ. અને બીજું આપણે જે આ ખર્ચા છે ને ઓછા કરવા જોઈએ. કરવા જોઈએ કે નહીં ખર્ચા ઓછા?
શેના ખર્ચા ઓછા કરવા છે?
આ બધા આ જે અંશ સ્કૂલમાં ભણે છે, બરાબર, પ્રાઇવેટમાં, એને સરકારીમાં લઈ લઈએ. પછી ગાડી તો લેવી જ છે બાકી.
એમ થોડુંક હોય ક્યાંય હવે.
અને બીજું આપણે જે ફરવા જઈએ ને વર્ષે વર્ષે, એ બધું બંધ કરીને આપણે 5 વર્ષે ફરવા જવાનું. ગાડી તો આપણે લઈ જ લેવાની છે.
એમ ના હાલે કાંઈ હવે.
અને બીજું આપણે જે આ બહાર જમવા જઈએ, બરાબર, એ બધું બહારનો ખર્ચો બધો બંધ. અને કપડાં પહેરવાના બંધ કરી દેવાના, એટલે કે નવા કપડાં લઈને પહેરવાના નહીં, જે છે એ હકાવી લેવાના, બરાબર?
હે?
બાકી ગાડી તો આપણે લેવાની જ છે, એ ફાઇનલ જ છે. હવે હાલો ગાડીનું ઓલું કરી આવીએ, આપણે જઈ આવીએ શોરૂમમાં, બરાબર?
ના ના, ગાડી ના લેવા. અમે આપણે છે ને પાર્કિંગ નો બહુ પ્રોબ્લેમ છે, રેવા દેવાય. ખોટું પાર્કિંગ ના થાય. અને ગાડી લઈને આપણે આરતી ઉતારીએ અને ફરવા જવાનું 5 વર્ષ સુધી બંધ, બહારના બધા ખર્ચા બંધ. મારા ઘરેણા તમે વેચી નાખો તો મારે પહેરવાનું શું બધું? એના કરતા મારે ગાડી નથી જોતી, જે હશે એ હાલશે બધું આપણે.
પણ આ બધાને દવાખાને કોકને લઈ જવાના છે, શું કરશું?
હા, એ તો હું 108માં લઈ જઈશ, કાંઈ વાંધો નહીં, નહીંતર રખડીને બેહાડીને લઈ જઈશ, પણ મારે ગાડી તો લેવી જ નથી. નહીં ગાડી તમારે નહીં નહીં, તમારે જે છે એ બધું આપણે આમાં બરાબર છે.
નહીં નહીં,
ગાડી મારે નથી લેવી, હું જેમ છું ને એ બરોબર છે.
ઘરવાળીને છે ને દર વખતે ના ન પડાય, ક્યારેક એવી રીતે હા પડાય ને કે એ છે ને સામેથી આપણે ના પાડીને વહી જાવી. ઘરવાળીયું છે ને એ સીધી રીતે તો તમે ના પાડો કે ગમે એમ પાડો, બરાબર, એ માને તો નહીં જ. એની સામેથી જ તમારે ના પડાવવી જોઈએ, તો જ એમાં જ તમારો ફાયદો છે.